અસલામુ અલૈકુમ. એસવાયઝેડ બાલવાડી તમામ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરે છે. ધોરણ જુનિયર કેજી, વિષય નંબર વર્ક. નંબર વર્કમાં આજે આપણે નંબર વન થ્રી થર્ટીન અને નંબર વન ફોર ફોર્ટીન લખતા શીખીશું. બાળકો, તમને યાદ છે ને, આપણે આગળના તાસમાં નંબર વનથી લઈને ટ્વેલ્વ સુધી શીખી ગયા છીએ. તો ચાલો હવે હું તમને નંબર વન થ્રી થર્ટીન શીખવાડું. આ શું છે? One three thirteen. આ શું છે? One three thirteen. ચાલો બાળકો, હવે આપણે નંબર વન થ્રી થર્ટીન લખતા શીખીએ. સૌપ્રથમ બાળકો, નંબર વન લખો અને એની તરત બાજુમાં નંબર થ્રી લખો. આ શું બન્યું? One three thirteen. One three thirteen લખતા આવડી જાય ત્યારબાદ શાળામાંથી આપેલ નંબર વર્કની ચોપડીમાં પાના નંબર બત્રીસ ઉપર નંબર થર્ટીન આવી રીતે જોઈ જોઈને સારા અક્ષરે લખવું. ચાલો બાળકો, હવે આપણે નંબર ફોર્ટીન શીખીએ. આ શું છે? One four fourteen. આને શું કહેવાય? One four fourteen. હવે બાળકો, આપણે નંબર વન ફોર ફોર્ટીન લખતા શીખીએ. બાળકો, સૌપ્રથમ નંબર વન લખો અને એની તરત બાજુમાં નંબર ફોર લખો. આ શું બન્યું? One four fourteen. One four fourteen લખતા આવડી જાય ત્યારબાદ શાળામાંથી આપેલ નંબર વર્કની ચોપડીમાં પાના નંબર તેત્રીસ ઉપર નંબર ફોર્ટીન અહીં બતાવ્યા મુજબ જોઈને સારા અક્ષરે લખવું. અલ્લાહ હાફિઝ બાળકો.